પૂર્વ કચ્છમાં ચડ્ડી બનિયાન ધારી ગેંગ સક્રિય. અંજાર કચ્છમાં ચડ્ડી બનિયાન ધારી ગેંગ થઈ ગઈ છે હવે સક્રિય. આજુબાજુના સીસીટીવી કેમેરામાં આ ગેંગ આંટાફેરા કરતી જોવા મળી છે. વારંવાર બનતા ચોરીના બનાવો પર પોલીસે પણ કડક પેટ્રોલિંગ હાથ ધરી છે. આ ચડ્ડી બનિયાનધારી ટોળકી હવે સક્રિય થઈ ગઈ છે અને આજુબાજુના ઘરોમાં રેકી કરી રહેણાંકોની માહિતી મેળવી રહી છે એવું સીસીટીવી કેમેરામાં નજરે આવ્યું હતું. થોડા સમય અગાઉ પણ આ ગેંગ સીસીટીવી કેમેરામાં નજરે ચડી હતી. ફરી પાછું આ ગેંગ અલગ અલગ સોસાયટી વિસ્તારોમાં, એરિયામાં આંટા મારીને રેકી કરતી અને ચોરી માટેનો મોકો શોધી રહી છે. એટલું જ નહીં પણ આ ગેંગ હથિયારો સાથે પણ ફરી રહી છે એવું આજુબાજુના સોસાયટીવાળાઓએ લેખિતમાં ફરિયાદ પણ આપી છે અંજાર પોલીસ ચોકીમાં. વધુમાં પોલીસ હજી પણ વધુ પેટ્રોલિંગ કરે એવી આશા રહેવાસીઓએ વ્યક્ત કરી છે. અહેવાલ કનૈયા ગોરદોરા.